જય માતાજી, જય ખોડિયાર બધાને, જય માતાજી બધા. આપણું જે મગજ છે ને એને કંટ્રોલ કરવા માટેના એક કળા છે, તમને હું કહું, જે આપણે ઉતારવા જેવું છે મગજમાં, એટલે હું તમને કહું છું. જો કોઈ તમને પસંદ નથી કરતા તો એવો દેખાડો કે તમારે પણ એની કોઈ જરૂર નથી. કહેવાનો મતલબ તમને કોઈ પસંદ ના કરતું તો કોઈ વાંધો નહીં, પણ એને પણ એ રીતનું જતાડો કે તમારે એની કોઈ જરૂર નથી. ઇગ્નોર કરો. જો કોઈ તમારો મજાક ઉડાવે તો શાંત રહો અને હસતા રહો. મૂર્ખ સામેવાળા જ બનશે. એટલે કોઈ તમારો હા હા હી કરતું હોય, તમારો મજાક ઉડાવતો હોય બધા પબ્લિકની વચ્ચે, તો શાંત રહો, મૂર્ખ સામેવાળો જ દેખાશે. ક્યારેય પણ બચાવની ઈચ્છા ના રાખો, એવી રીતે રહો એમ કોઈ ફરક જ નથી પડતો. કોઈ વસ્તુ ના મળવા પર દુઃખી ના દેખાવ, સૌથી મોટી કમજોરી છે. પોતાની ભૂલો પર ઝાઝું ધ્યાન ના આપો, એને નજરઅંદાજ કરો, લોકો પણ એમ જ કરશે. જો તો
કેટલી નાની ઉંદરડી છે મમ્મા.
દેખાને.
चलते।
આપણા સંબંધોમાં અત્યારે બહુ તિરાડ પડતી હોય છે. નાનો મોટો આપણો કોઈ સંબંધ હોય એમાં કંઈક નાની વાતમાં તિરાડ પડી જતી હોય છે. એની એક વાર્તા છે, તમારી આગળ રજૂ કરું. એક પરિવારની વાત છે. બે ભાઈઓ તેની પત્ની, બાળકો સાથે કુલ મળીને સાત જણા ઘરમાં રહેતા હતા. બા અને બાપુજીનું દેહાંત ઘણા સમય પહેલાં જ થઈ ચૂક્યું હતું. પરિવારના બંને ભાઈઓ એકબીજા સાથે હળીમળીને રહેતા હતા. હા, નાની મોટી તકરારો જે દરેક પરિવારમાં થતી હોય છે એવી તકરાર આ પરિવારમાં પણ થતી, પરંતુ અંતે બધા ભેગા મળીને જ રહેતા. સમાજમાં પણ આ પરિવારની આબરૂની ચર્ચા થતી, કારણ કે બંને ભાઈઓ એકબીજા સાથે હળીમળીને રહેતા અને ધંધામાં પણ એકબીજાનો વાંધો કાઢ્યા વગર સાથે જ એકમત ધરાવતા. પરંતુ કહેવાય છે ને કે સમયને બદલતા વાર નથી લાગતી, એવું જ કંઈક આ પરિવારમાં પણ થયું. અચાનક એક દિવસ એ ઘરની બહાર એક નોટિસ આપવી. એ નોટિસ મોટા ભાઈની પત્નીએ બહારથી લઈને તેના પતિને આપી. મોટા ભાઈએ નોટિસ વાંચી તો તો તે આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે નોટિસ બીજું કોઈ નહીં, તેના નાના ભાઈએ જ મોકલાવી હતી. કોઈ લીગલ કારણોસર કેસ થયો અને બંને ભાઈ વચ્ચે કોર્ટ કેસ ચાલુ થઈ ગયો. જ્યારે પણ કોર્ટની તારીખ આવતી અને ઘરેથી કોર્ટ જવાનું થતું ત્યારે બંને ભાઈ એક જ બાઇક પર બેસીને કોર્ટમાં જતા. હા, થોડું સાંભળવામાં નવીન લાગશે, પરંતુ મોટા ભાઈનું માનવું એવું હતું કે ભલે તેની અને તેના નાના ભાઈની વચ્ચે મતભેદ છે, પરંતુ મોટા ભાઈના મનમાં કોઈ મતભેદ નથી. એટલે તે નાના ભાઈને સમજાવતો કે આપણે મનભેદ ન હોવાના કારણે એક એક જ બાઇક પર બેસીને જઈએ છીએ, જેથી ગામમાં ખબર ન પડે કે આપણે બે ભાઈ બોલતા નથી. નાનો ભાઈ તે માની ગયો, પરંતુ સાથે સાથે કહ્યું, ભલે ઠીક છે મોટા ભાઈ, તમે કહો તેમ, પરંતુ હા, આ કેસ તો હું જ જીતવાનો છું. મોટા ભાઈએ કહ્યું, ભલે તું જ જીતી જતો. મનોમન તે પણ વિચારી રહ્યા હતા કે ના, તેનો નાનો ભાઈ તો આવું કશ કરી કરી ન શકે, ખબર નહીં તેને આવું પગલું કેમ ભર્યું હશે. પછી તો કોર્ટની તારીખ આવે એટલે સમયસર બંને ભાઈઓ એક જ બાઇક પર બેસી અને કોર્ટમાં જતા. લગભગ ત્રણ મહિના પછી એક દિવસ તેઓ કોર્ટમાં જઈ રહ્યા હતા. ત્યાં જઈને કોર્ટની કાર્યવાહી પતાવી અને બહાર નીકળ્યા તો મોટા ભાઈને ફો કોઈનો ફોન આવ્યો, એટલે તે સાઈડમાં ઊભા રહીને ફોનમાં વાત કરવા લાગ્યા.
અચાનક તેનું ધ્યાન તેના નાના ભાઈ પર પડ્યું, જે જમીન પર આમ તેમ કંઈક શોધી રહ્યો હતો. એટલે ફોન સાઈડ પર રાખીને તેને પૂછ્યું, ભાઈ શું શોધી રહ્યો છે? એટલે તેના નાના ભાઈ એ તેને જવાબ આપ્યો, કેમ આ કોર્ટમાં જતી વખતે અહીં મારા ચપ્પલ કાઢ્યા હતા, પરંતુ અત્યારે આવીને શોધી રહ્યો છું તે મળી રહ્યા નથી, એટલે આજુબાજુમાં જોઈ રહ્યો છું ક્યાંક આડાઅવળા થઈને નથી ગયા ને એમ. મોટા ભાઈએ પોતાનો ફોન સાઈડ પર રાખ્યો હતો. તે ફોનમાં કહ્યું, હું તમને થોડી વારમાં ફોન કરું છું, એમ કહીને તે ફોન કાપી નાખ્યો. પછી નાના ભાઈની નજીક આવ્યા અને તેને કહ્યું, બાઇક પાર્ક કરવા ગયો અને ફરી પાછો આવ્યો ત્યારે તું કોર્ટમાં અંદર જતો રહ્યો હતો, તારા ચપ્પલ અહીં જ પડ્યા હતા, એટલે મેં તારા ચપ્પલ પહેલાં વૃક્ષના છાંયડે રાખ્યા છે, કારણ કે તડકો ખૂબ જ છે, એટલે મને થયું કે ઘરે જતી વખતે ચપ્પલ પહેરીશ તો તારા પગ બળવા લાગશે, એટલે મેં જઈને તેના વૃક્ષના છાંયે રાખી દીધા હતા. ખબર નહીં એક ક્ષણે નાના ભાઈના મગજમાં શું થઈ ગયું, પરંતુ તેના હાથમાં જે કોર્ટ કેસના કાગળવાળી ફાઇલ હતી તે ફાઇલમાંથી એક કાગળ કાઢીને બધા કાગળ તેના મોટા ભાઈની સમક્ષ ફાડી નાખ્યા અને ત્યાં બાજુમાં રહેલ ડસ્ટબિનમાં બધા કાગળ ફેંકી દીધા. પછી તરત જ જઈને મોટા ભાઈને તે ભેટી પડ્યો અને તે ધીમા અવાજે કહેવા લાગ્યો, ભાઈ મને તું માફ કરી દેજે, કારણ કે હું બીજાના કહેવાથી કોર્ટમાં મારા મોટા ભાઈ સામે લડવા તૈયાર થઈ ગયો હતો, પણ આજે મને ખબર પડી કે જે ભાઈ મારા પગનો બળવા દે, જે ભાઈ મારા વિશે આટલું વિચારતો હોય, મારું આટલું ધ્યાન રાખતો હોય, તો કોઈ દિવસ મારા વિશે ખરાબ બોલી પણ કેમ શકે અને ખરાબ વિચારી પણ કેમ શકે? દુનિયા ગમે તે કહે છે, પરંતુ આખરે ભાઈ તો ભાઈ છે, એ પછી સગો હોય કે પછી કાકા બાપાનો દીકરો. શું આ વાર્તામાં સમજણ પડી? એક નાની અમથી વાત જેને કોઈ લેવા દેવા નહોતો, પણ પેલા નાના ભાઈએ કોર્ટ કેસ કર્યો, જોડે રહેતા હતા, એક સાથે જ બાઇક પર જતા તારીખ ભરવા, અને એક નાનો પ્રસંગ, ખાલી એના મોટા ભાઈએ ચંપલ એના દજાઈના એટલે સાઈડ પર મૂકી દીધા અને નાના ભાઈની આંખ ખુલી ગઈ. એટલે આવા કેટલાક નાના પ્રસંગો હોય છે આપણા જીવનમાં જે આપણે સમજવાની જરૂર હોય છે કે આપણો આ સંબંધ હજુ પણ સરસ ટકી શકે છે એમ. એ નાના ભાઈને તરત ખ્યાલ આવી ગયો કે જો મારા મોટા ભાઈ એક મને પગમાં દજાય ના એની માટે આટલી ધ્યાન રાખતા હોય તો મારું શું નુકસાન કરી શકવાના. ને તરત રિયલાઇઝ થયું નાના ભાઈને ને ભેટીને રડી પડ્યો. એટલે સંબંધ બહુ જ મહત્ત્વના છે. કોઈના કહેવામાં આવવાથી તમારે તમારો સંબંધ જે હોય લોહીનો એને તોડવાની જરૂર નથી.
થોડો સમય આપો. તમને ના ગમે, કંઈ ના સમજાય, કદાચ તમારા પ્રસંગમાં કોઈ આવીને ખલેલ કરી હોય તો એને થોડું જતું કરો, થોડો ટાઈમ આપો, એટલે આપોઆપ તમને પણ સમજાવશે, સમજાશે, સામેવાળા વ્યક્તિને પણ સમજાશે. એટલે એક સરસ પ્રસંગ જો, એક પગ એના ના દજાય એની માટે તરત ચપ્પલ બીજે મૂક્યા ભાઈ, તો કેટલી ચિંતા હશે એના. એટલે નાના ભાઈને પણ ખ્યાલ આવી ગયો અને કોર્ટના જેટલા પણ કાગળ હતા ફેંકી દીધા અને ભેટીને રડી પડ્યા. એટલે આ સંબંધ કેવી રીતે આપણો મજબૂત બની શકે છે એવું સમજવાની જરૂર છે આપણા સંબંધને ટકાવવા માટેની. એક નાની વાર્તા હતી જે તમારી આગળ રજૂ કરી. બહુ સુંદર વાર્તા હતી, બહુ સમજવા લાયક. એટલે આવા કંઈક પ્રસંગ મારા ધ્યાનમાં આવે છે તો હું તમારી આગળ રજૂ કરું છું. મારા નથી લખેલા, પણ હું સારું લાગે છે એટલે તમને શેર કરું છું. તો ચાલો, જય માતાજી, જય ખોડિયાર બધાને.